કામવાળીને એટલા પૈસા આપવાની શું જરૂર છે? સમાજના દરેક વર્ગે આ સ્ટોરી અચૂક સાંભળવી. સામાજિક અને આર્થિક પરિસ્થિતિ આ સંદર્ભમાં ખૂબ મહત્વપૂર્ણ છે. પૈસાની અભાવમાં હોય તો કામવાળીને જીવનની મોટી જરૂરિયાતો પૂરી કરવાનું દુઃખ થાય છે અને તેમણે સમાજની સમાનતાને પણ બાધી પડે છે. એટલે તેમણે ઉચ્ચ શૈક્ષણિક પ્રાપ્તિ અને પ્રશિક્ષણ, સંક્ષિપ્ત અનુભવ અને નવીન કૌશલ્યો વિકસાવવાની સાથે સાથે ઉચ્ચતર પગલાં પર મેળવવાનો પ્રયાસ કરે છે. તેમણે આપેલા પૈસાને ઉત્પાદક તરીકે વપરાય છે અને તેમણે તેમના કૌશલ્યોને આધાર બનાવી શકે છે, જે તેમના પ્રદર્શનને સાથે સાથે વધારી શકે છે. આપેલી રીતે પૈસાની મામૂલિયત પૂરી કરવાનું કામવાળી માટે જરૂરી છે, પરંતુ તેમની મૂલ્યવાન યોગ્યતા અને સામાજિક સમાવેશનને પણ ધ્યાનમાં લેવું જ જરૂરી છે. અમારો આ વિડિયો સાંભળવા આવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને અમારો આ વિડિયો ગમશે, તો આ વિડિયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ. પત્નીએ કહ્યું, આજે ધોવા માટે વધારે કપડાં ન કાઢશો. પતિએ કહ્યું, કેમ? તેને કહ્યું, આપણી કામવાળી બે દિવસ નથી આવવાની. પતિએ કહ્યું, કેમ? પત્નીએ કહ્યું, ગણપતિ માટે પોતાની દીકરીને અને તેના છોકરાઓને મળવા ત્યાં જઈ રહી છે એવું કહ્યું હતું. પતિએ કહ્યું કે ઠીક છે, હું વધારે કપડાં ધોવામાં નહીં કાઢું. અને હા, પાંચસો રૂપિયા આપી દઉં તેને તહેવારના બોનસ પેઠે. પત્નીએ પૂછ્યું. પતિએ કહ્યું, કેમ? હમણાં દિવાળી આવી રહી છે ત્યારે દઈ દેજે. પત્નીએ કહ્યું કે નહીં, બિચારી ગરીબ છે દીકરી અને તેના બાળકો માટે ત્યાં જઈ રહી છે, તો તેને પણ સારું લાગશે અને આવી મોંઘવારીના સમયમાં તે માત્ર પગારથી કેવી રીતના તહેવાર મનાવે? પતિ કહે છે, તું પણ છે ને, જરૂરથી વધારે લાગણીશીલ બની જાય છે. પત્નીએ કહ્યું કે અરે નહીં, એવું નથી, ચિંતા ના કરો. હું આજનો પીઝા ખાવાનો કાર્યક્રમ રદ કરું છું, સાવ ખોટા પાંચસો રૂપિયા ઉડી જશે એ પણ ખાલી પીઝાના આઠ ટુકડા પાછળ. પતિએ કહ્યું, વાહ વાહ, અમારા મોઢામાંથી પીઝા હીનવીને કામવાળીની થાળીમાં. પત્ની એ ખાલી મોઢું હલાવીને જવાબ આપી દીધો. પત્નીએ કામવાળીને પૈસા પણ આપી દીધા અને ત્રણ દિવસ પછી જ્યારે કામવાળી બાઈ પાછી ફરી ત્યારે જેવી કામે આવી કે પતિએ તેને પૂછ્યું.
શું થયું? કેવી રહી રજાઓ? કામવાળી બાઈ એ કહ્યું, ખૂબ જ સારી રહી સાહેબ, દીદીએ પાંચસો રૂપિયા આપ્યા હતા ને બોનસ પેઠે. પતિએ પૂછ્યું, તો શું થયું? જઈ આવી દીકરી પાસે, તારા પૌત્રને મળી આવી? કામવાળી બાઈ એ કહ્યું, હા સાહેબ, ખૂબ જ મજા આવી. બે દિવસમાં પાંચસો રૂપિયા ખર્ચ કરી નાખ્યા. પતિ કહે, અચ્છા, સારું, શું કર્યું પાંચસો રૂપિયાનું? કામવાળી બાઈ જવાબ આપતા કહ્યું કે પૌત્ર માટે એકસો પચાસ રૂપિયાનું શર્ટ, ચાલીસ રૂપિયાની ઢીંગલી લીધી, દીકરી માટે પચાસ રૂપિયાના મીઠાઈ ખરીદી, પચાસ રૂપિયાનો મંદિરમાં પ્રસાદ ચઢાવ્યો, સાઠ રૂપિયા આવવા જવાનું ભાડું થઈ ગયું, પચીસ રૂપિયાની બંગડીઓ દીકરી માટે અને જમાઈ માટે પચાસ રૂપિયાનો સારો બેલ્ટ ખરીદો, બચેલા પિચોતેર રૂપિયા દીકરીની દીકરીને પેન્સિલ, સ્ટેશનરી વગેરે ખરીદવા માટે આપી દીધા. કામ કરી રહેલી કામવાળીની જીભ ઉપર છેલ્લા ત્રણ દિવસનો આખો હિસાબ જાણે મોઢે યાદ હોય તેવું લાગી રહ્યું હતું. પતિએ પૂછ્યું, પાંચસો રૂપિયામાં આટલું બધું? તે આશ્ચર્યચકિત થઈને મનોમન વિચાર કરવા લાગ્યો અને તેની આંખો સામે પેલો આઠ ટુકડાનો પીઝો જાણે સાક્ષાત દેખાવા લાગ્યો. એટલું જ નહીં, દરેક ટુકડો તેના મગજમાં હથોડો મારવા લાગ્યો. પોતાના એકબીજાના ખર્ચની તુલના તે કામવાળીના બાઈના તહેવારના ખર્ચ સાથે કરવા લાગ્યો. પહેલા ટુકડામાં આ, બીજા ટુકડામાંના એમ કરી કરીને આઠમા ટુકડામાં દીકરીના દીકરી માટે સ્ટેશનરીનો ખર્ચો વગેરે વગેરે. આજ સુધી તેને પીઝાની એક જ બાજુ જોઈ હતી, પરંતુ પાછળથી કેવો પીઝો દેખાય છે તે ક્યારે પલટાવીને જોયું ન હતું. આજે જાણે એવું લાગી રહ્યું હતું કે કામવાળી બાઈ અને તેને પીઝાની બીજી બાજુ દેખાડી દીધી હતી અને આ પીઝાના આઠ ટુકડા જાણે તેને જીવનનો અર્થ સમજાવી ગયા હતા. જીવન માટે ખર્ચ કે ખર્ચ માટે જીવન, એનો આખો તદ્દન નવીન અર્થ તેને સમજમાં આવી ગયો હતો. અમારો વિડિયો સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડિયો ગમ્યો હશે, તો આ વિડિયો વધુમાં વધુ શેર કરો. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું નવી કહાની સાથે.